અગિયાર વર્ષથી ધુડાભાઈ કેમ્પ કરે છે અને એમાં આ બધાય મિત્રોને સેવાનો લાભ મળે છે. એના કારણે
અ, તમે પણ આ લાભ લો છો.
તમે પણ અહીંયા લાભ લો છો અને
મિનરલ વોટરનો લાભ એમનો જ છે. રમેશભાઈ સિંધુનો.
અમે પણ થોડોક લાભ લઈએ છીએ એમ સામાન્ય.
શું કહેવા માંગો છો બીજા લોકો?
બીજા લોકોને કહે છે આવા બીજા હજુ ઘણા કેમ્પ થાય તો પબ્લિકને ઓર મજા આવે. અને અંબાજી જે ચાલીને જાય છે ને બધા એ રીતના મોટા મોટા કેમ્પ હોય, અમારે તો એવી આશા છે કે એ રીતે બધા વ્યક્તિઓ વધુ કેમ્પ કરે તો પબ્લિકને કોઈ તકલીફ ના પડે.
શું નામ તમારું?
મારું નામ સિંધવ રમેશભાઈ જીવાભાઈ.
ગામ ગોચનાદ માં ખોડિયાર વાળાના મેળામાં બીજથી પૂનમ સુધી આ કેમ્પ ચાલુ રહેશે. અગિયાર દસ અગિયાર વર્ષથી કેમ્પ બનાવીએ છીએ. આમાં કોઈનો ફાળો બાળો કંઈ લેવામાં આવતો નથી. અહીં ખાવું, પીવું, રહેવું, નાસ્તો કરીને એને પાણીની બોટલ, પછી કોઈ દવા કી સેવા આ બધી પૂરી પાડીએ છીએ અમે. બાથરૂમ બાથરૂમ કોઈ થાકીને આવે ને નાવા ધોવાની વ્યવસ્થા, ખવડાવવાની વ્યવસ્થા, સુવાની વ્યવસ્થા બધું પૂરું પાડીએ છીએ.
શું નામ છે તમારું?
મારું નામ ધુળાભાઈ, ધુળાભાઈ ભાણાભાઈ બજણીયા, ગોચનાદ. આ લોકો બાબુલાલ છે, અજમલભાઈ છે, બળવંતભાઈ છે, જયંતિલાલ છે. બાજુમાં અમારા રમેશભાઈ, રમેશભાઈ બી રોટરનું પાણીનું બધું કામકાજ એનું છે. બહુ સારી રીતે સેવા આપે છે. આ લોકો બધા પોતપોતાના ધંધા મૂકી અને અહીં કેમ્પમાં હાજર થઈ જાય છે. સખત પંદર દિવસ રાત દિવસ આ લોકો સેવા કરે છે.